શું તમે જાણો છો કે ગુજરાતમાં પણ દારૂ પીવાની છૂટ અપાઈ છે? તો ચલો જાણીએ ક્યાં, કોને અને કેવી રીતે આ સુવિધા ઉપલબ્ધ થશે. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું Kishan Trivedi. Gujarat International Financial Tech City, GIFT City એ ગ્લોબલ ફાઇનાન્શિયલ અને ટેકનોલોજીનું હબ છે, જે આર્થિક ગતિવિધિઓથી ધમધમે છે. ગ્લોબલ ઇન્વેસ્ટર, ટેકનિકલ એક્સપર્ટ તેમજ GIFT સીટી ખાતે સ્થપાયેલ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરની કંપનીઓ માટે ગ્લોબલ બિઝનેસ ઇકોનોમિક્સ પ્રોવાઈડ કરવાના હેતુથી સમગ્ર GIFT સીટી વિસ્તારમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી ઉપલબ્ધ કરવા માટે પ્રોહિબિશનના નિયમમાં ફેરફાર કરવા ઉચ્ચ કક્ષાએ મહત્વનો નિર્ણય થયો છે. આ છૂટછાટ મુજબ સમગ્ર ગિફ્ટ સિટીમાં કામ કરતા બધા કર્મચારીઓ, માલિકોને લીકર એક્સેસ પરમિટ આપવામાં આવશે, જેના દ્વારા તેઓ આવી વાઇન એન્ડ ડાઇન આપતી ગિફ્ટ સિટીની હોટેલ્સ, રેસ્ટોરન્ટ, ક્લબમાં લીકરનું સેવન કરી શકશે. આ સિવાય દરેક કંપની જેને ઓથોરાઇઝ કરે તેવા મુલાકાતીઓને પણ ટેમ્પરરી પરમિટથી આવી હોટેલ્સ, રેસ્ટોરન્ટ, ક્લબમાં જે તે કંપનીના કાયમી કર્મચારીઓની હાજરીમાં લીકરનું સેવન કરવા દેવાની જોગવાઈ કરવામાં આવી છે. GIFT સીટી ખાતે આવેલ કે આવનાર હોટેલ, રેસ્ટોરન્ટ, ક્લબ્સ પોતાને ત્યાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી એટલે કે FL3 પરવાના મેળવી શકશે. GIFT સીટી ખાતે અધિકૃત રીતે કામ કરતા કર્મચારીઓ અને અધિકૃત રીતે મુલાકાત લેતા મુલાકાતીઓ હોટેલ, ક્લબ, રેસ્ટોરન્ટમાં લીકરનું સેવન કરી શકશે, પરંતુ હોટેલ, ક્લબ, રેસ્ટોરન્ટ લીકરની બોટલનું વેચાણ કરી શકશે નહીં. સમગ્ર પ્રક્રિયામાં નશાબંધી અને આબકારી વિભાગ, ગુજરાત રાજ્ય GIFT સીટી વિસ્તાર ખાતે આવેલ FL3 પરવાના ધરાવતી હોટેલ્સ, રેસ્ટોરન્ટ, ક્લબ દ્વારા કરવામાં આવતા લીકરના આયાત, સંગ્રહ અને તેના દ્વારા પીરસવામાં આવતા લીકર અંગે દેખરેખ તેમજ નિયંત્રણની કામગીરી કરશે. આવી લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝને જોવા માટે જોતા રહો New Gujarati News.